હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. તો જો લગભગ બપોર જેવો ટાઈમ થઈ ગયો છે ને બપોરનું જમી લીધું અને આપણે આવી ગયા છીએ દુકાને. તો નીતુને હે ને એ રિયાનભાઈને મારે સુવડાવે છે અને કેવલને મિતાલીને આજે રજા છે, રવિવાર છે એટલે રજા હોય તો શું કરે ને જાય જોવા. અને બીજું કહેવાનું કે અમારે છે ને દુકાને હાવ મંદી જેવું વાતાવરણ, કેમ કે કોઈ પબ્લિક જોવા ન મળે. આ બાજુમાં જ અમારો મસ્ત મજાનો રોડ છે, આપણી ટુ વ્હીલ પડી છે બાઇક મસ્ત મજાની. આ અમારા ગેટની બાજુમાં શું છે દુકાન રોડ જ. આ બાજુ ગોપનાથ રસ્તો છે, આ બાજુ મસ્ત આમ ચોકડી બનાવી ચારે રસ્તો. જો કોઈ માણા તમને જોવા ન મળે, કેમ કે અત્યારે અમારે છે ને બધા બહાર કપાસમાં અને બધા કામમાં હોય છે, એટલે કોઈ પબ્લિક તમને જોવા ન મળે, હાવ શાંત વાતાવરણ છે. તો કેવલને મિતાલીની રજા છે તો આપણે ઘરે જઈ શું કરી જોઈએ આપણે. તો
ઉભું રે.
જો સાયકલની ઊંધી પાડી દીધી છે અને કેવલભાઈ અમારે શું કરો કેવલભાઈ?
હવા પૂરીએ.
હે હવા પૂરો શું?
હવા કે
જો કેવલને મિતાલી અમારે છે હવા પૂરે છે, હવા આવે કે? હે શું છે મિતાલી, કેમ ટોટલું છે?
બેન નીકળે બધી ટોટલું યા બધી. રિયાન ભાઈ ખાઈ દે નળી.
લ્યો તો જો અમારે નળી તોડી નાખી. કોણ તોડી નાખી?
રિયાન રિયાન ખાઈ ગયો.
રિયાન તોડી તોડે, તમે બે તોડી છે. સાચું બોલો.
હમ નહીં.
હે કાલ કોણ તોડી? ત્યાં તોડી? તો સાયકલ તો ઊંધી નાખી દીધી. આ ઊંધી સાયકલ પાડીને હવા પૂરે મિતાલી. હે એવું છે.
રિયાન રમતો હતો.
તો જો ભાઈ આ સાયકલ ઊંધી પાડી દીધી તો પંપની નળી તોડી નાખી, તૂટી ગઈ?
તૂટી જેલી જ છે.
હે તોડી નાખી. તો મિતાલીને હરકે હવા પૂરતા ન આવડે, બોલો નળી તોડ નાખી, શું કરવાનું?
મેં ને રિયાને
હમ આજ રવિવાર છે એટલે બધું તોડફોડ જ કરો તમે? હે રજા છે એટલે તોડફોડ કરવાની તો
નહીં. એક દી શું કરવાનું, ભણવા જાતી હતી, હવા પૂરતી હતી, તાર રિયાન એના પા બેહી ગયો એની પર.
લ્યો એવું છું. તો જો ભાઈ આવું કામકાજ છે અમારા છોકરાને, કાંઈક ને કાંઈક તોડફોડ તો હાલતું જ હોય. જો અહીંયા રમકડા પીડ્યા એના બધા કામ ચાલે.
અડી રે અડી રેલી હતી હું રે અડી રે.
હે કેવલ કેવી હતી? એવું છે. મારે કેવલ અને મિતાલીને આવું કામકાજ છે, સાયકલની હવા પૂરતા પણ ડેલી કેમ કે સવારમાં છે ને હવા પૂરવાની તો પંપ ગોતતી હોય, તો આજ લોજર અમારે તૂટી ગઈ છે, લોજર લખાવા જવું પડશે. હવે નવી લાવી નાખશું, પિથલપુર હમણાં જવાનું છે થોડી વારમાં. નહીં તો જો કપડાની લાઈન કરી નાખી મસ્ત મજાના, કેટલા ધોઈ નાખ્યા. જો રસોડું ખુલ્લું પડ્યું છે, કેમ કે બપોરનું જમી લીધું કા?
બપોરનું જમી લીધું, હવે તો ન ઢગલો પીડ્યો હે બોલો.
એવું છે, કપડાં ધોઈડા છે, સાચી વાત છે.
તો બધાને ખાઈ ખાઈ નહીં ને હાલતા કેટલા અમારા ઘરમાં ચાર ને ચાર જણા છે ને, ચાર એનું બધાને મારે પૂરું પાડવાનું, બધાને ત્રણ ટાણા ખાવાનું, બધાને લુગડા ને કામ કરવા વાળા એક પડે ને વધારવા વાળા ત્રણ ચાર પડે, એવું થાય.
કાંઈ અમારે થોડું કાંઈ કામ કરવાનું, કામ તો એને જ કરવાનું, બૈરા હોય ને કામ કરવાનું, વાસણ ધોવાનું, રાંધવાનું હોય, અમારે જ કાંઈ એવું કાંઈ કરવાનું. સાચી વાત કે ખોટી વાત? હે અમારું કામ શું કરી નાખે તું?
એટલે તમારું કામ એમાં કરવું પડે. એ આ ક્યારેક એમ કહેતા ને હાલતો નહીં તો તું આ વિડીયો બનાવી તો એમ નથી કહેતા.
વિડીયો તો બનાવવા જ પડે ને, એકલાથી થોડો પતી જાય.
તો પછી
હે
તો એ કામ અમે તમારું કરીએ તો તમારે અમારે કરવું પડે ને. એમ કામ કરવાની તો કાંઈ નહીં, કાંઈ વધારે નહીં બહુ એમ.
કે હું ક્યાં કામ વધારું એમ કહેતા? હે
આ તો ટાઈટનું બહુ નવાય નહીં એટલે લુગડા ન ધોવું પડે.
વાહ, તો ભાઈ નાયા વગર આપણને મજા ન આવે, કેમ કે ડેલી નાહવું પડે. શિયાળો હોય કે નહીં તો ગરમ પાણી કરીને નાહવાનું, પણ નાહવાનું ખરું, નાયા વગર મજા આવે નહીં. અને અમારે બીજું કામ શું હોય? મારે કામ શું હોય બીજું? સાંજ કોનું દૂધ લેવા જવાનું હોય ને એવું કામ હોય, સવારમાં જવાનું હોય, પછી આખો દિવસ દુકાને બેસવાનું હોય, દુકાનનું કામ કરવાનું, માવા બાંધવાનું, આ તે બીજું બધું હાલા કરે. કામ તો મારે હોય ને, તારે એકને થોડું હોય. હાચું ભાઈ,
એ તો તમને દેખાય છે તું કેટલું કામ કરો ની.
દેખાય તો ખરું ને.
અમારે કામ તો આમ તો આ ઢીકલા કરી નાખ્યા, ભાડે ઉઠી છું તો ઓલા છોકરાએ બધી આજ રમ રવિવાર છે ને કેટલું ઓસરીમાં કામ વધારી દીધું બોલો.
હાચી વાત. તો જુઓ ભાઈ, રવિવાર હોય ને એટલે અહીંયા જો આમ જો દફતર ક્યાં પડ્યો, જો અહીંયા જો બધું ગાડીનું હા રમકડું બનાવી નાખ્યું, અહીંયા કાંઈક પાથરેલું પડ્યું છે, તો બધું જો ખેદાન મેદાન કર્યું. આ શું કરતા હે કેવલ? એ શું કરતા કેવલ ને?
રમતા.
શું રમતા? શું રમતા હે? શું રમતા હે? શું રમતા કેવલ? બોલ તો ખરી ભાઈ. મિતાલી શું રમતા હતા?
તંબુ બનાવી.
હે તંબુ?
તંબુ.
આપણા લોકો તંબુ બનાવે ઘરે, જાણે પહાડમાં રહેતા એમ અહીંયા તંબુ બનાવે. બોલો કેવું મિતાલી, તંબુ એમ કેમ બનાવ્યું?
ટાઈટ વાતીથી હવારમાં.
જે ઘરમાં ન હોય રહ્યો ખાટલામાં ગોટડામાં કરીને.
ઘરમાં તો તો ટાઈટ ન હોય, તા તો ટાઈટ ન હોય.
હે મિતાલી એટલે ફારસ કરે હે?
ન કરે એ આપણને ફરક કરે છે, આપણો મગજ કામ કરતો બેન. આપણે આમ કેમ કે હાલો હવે જો ખાઈ લીધું ને પી લીધું ને નાહી લીધા, હવે ખાલી લુગડા ધોવાનું છે. આ એ કામ બધા રહી ને કે હા સુધી ઓલું સારું કરવાનું છે, આ સારું કરવાનું છે, તા તો હાથ પડી જાય બોલો, ખબર ન રહે એમ થાય એમ.
આને કરતા રવિવાર નો આવતો યાર કા?
રવિવાર આવે એનો વાંધો નહીં, પણ આવડા કે બહુ ફોન આવે એમ લાગે.
તારે કેવલ શું કરવાનું છે? ચાલ તારે ક્યાં ભાગ્યો તું તો કે જો કેવલભાઈ લેસન કરવા ભાગ્યા અને આપણે જઈશું હવે દુકાને. એટલે મસ્ત મજાની દુકાન જવાનું છે, કેમ કે મારે પિથલપુરે જવું છે. આ પંપ જે ખરાબ થઈ ગયો એની લોઝર નાખવા જવું છે મિતાલી.
દાવ પડે ને મારે સાયકલ હાલીને દાવ પડે.
હે કેમ કે સવારમાં એને છે ને મિતાલીને મારે સાયકલ છે ને, સાયકલ હોય ને તો વીએ જાય, નકર મારે મૂકવા જવું પડે. નકર ક્યારેક મારે મોડું થઈ ગયું હોય તો એ પછી હાલીને જતી રહે. નિશાળ થોડીક નજીક છે. સારું હાલો આપણે ફટાફટ જઈએ હવે દુકાન.
તો આપણે બધું કામ પતાફટ પતાવીને વેવા છે દુકાને. અને અમારે જો રિયાનભાઈ જાગી જશે. રિયાનભાઈ હા જાગી જા, જાગી જો. તો જો રિયાનભાઈ છે ને જરા હર નાળિયેરેથી નાળિયેર તોડાયું છે અને ખાવાનું શરૂ છે ભાઈનું. જો આમ જો રિયાનભાઈને જાગ્યો ને તો મૂડમાં નહોતો આવતો. ઈ ઈ જો આમ જો ઈ હું છું હું ફોડે.
મોટું કેમ કરે યાર ભાઈ હવે એ કેમ કરે?
તો જો હવે નાળિયેર ખાય છે અને હવે મૂડમાં થોડા થોડા આવી જાય. આપણે ઠેલો ભરીને માલ લઈ આવ્યા છે અને કેવલભાઈનું લેસન એ અહીંયા પીડ્યું છે. કેવલભાઈ તો જો અમારે કેવલભાઈનું લેસન અહીં પડ્યું છે. જો ઠેલો ખોળવા મીડ્યા. શું ખોળાતું? ચોકલેટ. કંઈક નવી ચોકલેટ લાવ્યા એમ લાગે.
કેવી છે? નવી છે?
નવી ચોકલેટ આવી છે
નવી છે ને?
કેમ યા?
એ કેવી છે? આ તો કંઈક બહુ મસ્ત છે. કેટલા વાળી છે?
પાંચ વાળી.
પાંચ વાળી. બહુ મસ્ત લેવા જો, પાંચ વાળી ચોકલેટ લઈ આવ્યા. ને આમાં બધું કે કાગળિયા બગડિયા લાવેલા છે કે કેટલું માલ લાવેલા છે. રિયા કેવલ ભાઈ જો એક ઉપાડી લીધી હેલા.
આમ
સમજો કેવલ એક ઉપાડી હો ભાઈ. અમારે છે ને પપ નવો લાવી નાખ્યા. નવો લાવ્યા કે હારો કરાવ્યો?
સારું કરે.
હા તો જો કેવલ ભાઈ નવ હું કઈ નવી નખાય.
ડુંગળી નવી આવી.
નાની એમથી એક વાડી છે મસ્ત મજાની. તો જો આ વાડી છે અમારી નનકી એવી આ દુકાનની પાછળ. તો શું શું છે એ આપણે તમને બતાવી દઈએ. તો જો કેવલ આ શું છે?
કઈ?
હા હા તો જો આ સરસ મજાની ડુંગળી છે ને આ એટલા આપણે બટેટા કા એટલા આમ તો બટેટા છે ને આ અમારા મેથીની ભાજી છે.
આ ડુંગળી, બટાટા, બટાટા
જો મેથીની ભાજી છે એટલી તે એટલે સુધી મેથીની ભાજી છે.
નથી.
ને આપણે આ કોથમરી છે પણ હજી ઉગી નથી, નાની નાની છે.
આ રીંગણી, ઓલી રીંગણી, આ રીંગણી,
એ છે આપણે હવાની ભાજી ને આ છે રીંગણી. આપણે થોડીક એવી છે, એક બે આ તો ખરાબ થઈ ગઈ. ને આપણે લસણ
લસણ.
લસણ હે પણ છે ને બધું તાંજળિયાની ભાજી બહુ ઉગી ગઈ છે. નાની નાની મરચી ને એવું સોંપેલું છે. પરે હોય તો આપણે રીંગણી ને એવું કરેલું છે. એટલી કે એવી વાડી હતી કાકે નાની એમથી વાડી છે.
હમ મેં પેલા વાડી બનાવી, મેં પેલા વાડી બનાવી
હે કેવલે નાની વાડી બનાવી હતી. તો આપણે થોડીક એવી નાની એવી વાડી બનાવેલી છે. કેવી લાગી ખાસ કરીને કહેજો, કેમ કે થોડું થોડું બનાવેલું છે, બહુ જગ્યા તો ખાસ છે નહીં. તરીકે એવું હે તોય આપણને મજા આવે એમ કે વાડી છે એમ લાગે નાની એવી. હવે પપલાને ક્યાં જવું રહ્યા કેવલ?
ઘેરે.
ક્યાં શું કરવા?
મારી વાડી બનાવી, મારી વાડી.
હે તારી વાડી હવા પૂરવા એમ કે ને.
હમ
તો જો આપણે આ જ છે અહીંયા ઘરે નાળિયેરી. તો જો નાળિયેરી અત્યારે ઘણા બધા આવી ગયેલા છે ને. તમારે રિયાનભાઈ અહીંથી એક તોડાઈ દીધું છે. છે નાના નાના જી પીવા એવા છે મતલબમાં. તો જો એક જ છે નાળિયેરી અમારે અહીંયા. સારું હાલો તો હું કરું કેવલ તાર તારી વાડી? તમારે કેવલભાઈની વાડી અહીંયા છે. એક મરસી બનાવેલી છે અહીંયા.
પેલા અહીંયા હતી, પેલા અહીંયા હતી.
હાલો કેવલની વાડી અહીંયા. જો બપ્પા બોલાવે છે દુકાને, તો ફટાફટ જઈએ આપણે દુકાને. તો મિતાલી શું ખાય? મિતાલી એમ જો નવો પપની ઓલી નાખી દીધી.
એમ નહીં, હું મારા બેનપણી યાર ગામમાં આવી એમ કહેતી હતી.
સારું હાલો જઈએ આપણે દુકાને. બોલાવે છે દુકાને જઈએ છીએ ફટાફટ.
હાલો તો આપણે બેઠા હતા દુકાન, દાદાને દીવા ધૂપને એવું કરી નાખ્યું છે. હવે ઘરે જોવા જઈએ કેમ કે અંધારું થઈ ગયું છે, રાંધવાનું શરૂ કર્યું કે નહીં. આપણે ઘરે આવ્યા ને તો અહીંયા તો રોટલા બનાવવાનું શરૂ છે. શાક બની ગયું બાકી હજી?
હા શાક બની ગયું ને રોટલા જ બાકી છે.
એવું છે. તો જો અમારા બહાર મસ્ત મજાના દેશી ચૂલે બહાર રોટલા થાય છે. કે અમારે શાક છે ને એ ગેસ ઉપર થાય, પણ રોટલા છે ને એ બહાર જ હોય. કેમ લાગે? તો હું કે બીજું?
સુલા ના જ રોટલા ભાવે, ગેસના રોટલા નહીં ભાવતા.
સાચી વાત છે.
શાક ભાવે પણ રોટલા નહીં ભાવતા.
ના બીજું કહેવાનું કે જો બાજુમાં અમારે છે ને કેવલ ને મિતાલી જો લેસન કરે અને રિયનભાઈ અમારે એને
કેવલ એને તલ્લી ખાલી ઉઠતી.
એટલે કેવલભાઈને અમારે ટાઈટ હોય છે એટલે હુતા છે. રિયાનભાઈ અમારે જાય બાજુમાં તાળીઓ પાડે મસ્ત મજાની. તો એની મમ્મીને જાય મારવા ગયો તો અમારે રિયાનભાઈ.
રિયાનભાઈ ઘણી વાર હું રહે પણ હુતા નહીં. પછી હું કહું, હાલો રોટલા બનાવી નાખીએ, નકર પછી અડધી રાત થઈ જાય. હા
સાચી વાત. મિતાલીબેન અમારે લેસન કરે. મિતાલી શેનું લેસન કરે? કયા વિષયનું?
વિજ્ઞાન.
વિજ્ઞાનનું. મિતાલીબેન જો અમારે મસ્ત મજાનું લેસન કરે તો ખાય ખા અક્ષર તો હારા પાડી ઉતાવળે કેમ લખાય એટલું બધું કે આ ઘણું બાકી રહી ગયું છે, રવિવાર હતો એટલે રમવામાં. હે મિતાલી, એવું છે ને? કેવલ તને કેમ ટાઈટ હોય છે ભાઈ? કેવલભાઈને ઠંડી લાગે છે. કેમ કે જો એક ગલે અહીંયા છે અમારે ચૂલો છે એની ઉપર ને એક ગલે ફામે છે એ રસોડા પછી. તો આ અમારે રસોડું જ કહેવાય, કેમ લાગે?
રા રાંજીને રસોડું જ કહેવાય.
સારું હાલો તો આપણે જઈએ હવે દુકાન ઉધાવી લઈએ, દુકાન બંધ કરીને આવતા રહીશું, પછી જમવા બેઠી જાવ. સારું હાલો તો બ્લોગથી છે બહુ મોટો, એનો બ્લોગ અહીં સુધી. આ સાથે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા બાય બાય.